જય દ્વારકાધીશ મિત્રો, કેમ છે બધાને? મોજે જાય છે. આપણા બ્લોગ જોતા હોય તો મોજે દરિયો જ હોય.
તો મિત્રો, હું સવાર સવારમાં ઉઠ્યો, ચા પાણી નાસ્તો કરીને માથામાં તેલ બેલ નાખીને નવરત્ન અને મસ્તીનો બાબલો જેવો થઈને નીકળી ગયો ધૂપડિયા કરવા. ધૂપડિયા કરીને પછી આપણે બેઠા ગયા ધ્યાનમાં. ધ્યાનમાં ફૂલ આપણે સડી ગયા મગજમાં. અને પછી તો ભાઈ જેમ તેમ હું થયું ને ખબર ના પડી, ભૂત ભૂત બાવો બાવો દેખાઈ ગયો. અને પછી આપણું ધ્યાન ખુલી ગયું અને પછી આપણે નીકળ્યા ડાયરેક્ટ કારખાને.
શાબાશ.
તો મિત્રો, આપણે કારખાને જવા માટે નીકળી ગયા અને મને સીધી ગાય માતાના દર્શન થઈ ગયા. મેં કીધું આજ તો દિવસ સારો નીકળશે. તા તો સામે મારો મિત્ર ઊભો હતો. મેં કીધું લાગી ગઈ પનોતી.
મારો મિત્ર અહીંયા ઊભો છે તૈયાર થઈને. કોની રાહ જો ભાઈ તું અહીંયા? તારી જ રાહ જો. આપણે આપણી જ રાહ જોઈએ છે. હાલો આપણે કારખાને નીકળી.
अच्छा, हमको सिखा रिया है।
અત્યારે બિસ્કિટ ખાઉં છું, તમારે બિસ્કિટ ખાવું હોય તો હાલો. કેમ કે આજે સવાર સવારમાં ઘરે ખાવાનો મેળ નતો આવ્યો. મમ્મી, તમે આ બ્લોગ જોતા હોય તો સાંભળી લેજો, મને ઘરે ખાવાનું ભાવતું નથી.
તો આપણે કારખાને જવા માટે નીકળી ગયા અને સામે અહીંયા ગાડી પાર્ક હતી. દોસ્તો, ગાડીનું નામ છે બ્રેઝા મોડેલ. તો દોસ્તો, કેવી ગાડી લાગી એ કમેન્ટમાં જરૂર કહેજો. અને થોડાક આગળ ગયા અમે તો દોસ્તો બીજી ગાડી ત્યાંથી આવી અને મને એવું લાગ્યું કે આ ગાડી મારી છે. તો દોસ્તો, આપણે પાસે ત્યાં ધ્યાન રાખતા હતા કે મેં કીધું હમણાં અહીંયા આવીને ઊભો રહેશે, તો આ તો વયો જ ગયો સીધો સીધો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આ ભાઈબંધ કહીને ઘોકા મારે મોબાઈલમાં. શું આટલો બધો જોશ? તહીં તો નપાસ થયો, તહીં તો કારખાને જવાનો વારો આવ્યો છે. તો મિત્રો, અટાણે હમણાં હોળી આવે છે. હોળી વેરી સ્પેશિયલ બ્લોગ આવવાનો છે આપણો મસ્તીનો.
શાબાશ.
તો મિત્રો, ઉદ્યોગમાં એટલી બધી છોકરીઓ છે તોય તમે વાંઢા. તો આપણે આગળ ચાલતા ચાલતા દોસ્તો, આપણું આ એન્ટીલા વીજળીનું સ્તંભ આવેલું છે, જે આપણે મેં સ્પેશિયલ ઉદ્યોગમાં આપણે બનાવેલું છે. આ આપણું જ છે, પણ આપણે અટાણે ભાડે દીધેલું છે અને આપણે અટાણે હાલીને જઈ રહ્યા છીએ દોસ્તો. તો મિત્રો, આ ગામનો સરપંચ અહીંયા બેઠો હતો અને જોતો હતો આ ખાડામાં જાઓ કે ના જાઓ.
ਜੁੱਸਾ ਮਾਰਦਾ ਏ ਠਾਠਾ ਗੱਭਰੂ ਜਵਾਨ ਦਾ, ਬੋਲਦੀ ਏ ਜੱਗ ਤੇ।
તો મિત્રો, અમારા ઉદ્યોગની સ્પેશિયલ દુકાન આજે અહીંયા આવી રહી છે. દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ છે અને તમે મારું એડિટિંગ જુઓ, હું કેવી રીતના વ્યૂ અને બધાને લઉં છું, તો તમે જોઈને ચોંકી જશો.
તો મિત્રો, આપણે આગળ જતા જતા આપણે અંકિત પુરિયા આપણે મળી ગયા. તો દોસ્તો, ઇન્સ્ટાગ્રામમાં આપણે અંકિત પુરિયા મળી ગયા અને આના વિડીયો આપણે તાકાત આવી ગઈ ભાઈ, આના વિડીયો જોઈને મને તાકાત.
असंभव, असंभव।
તો મિત્રો, આ ભાઈને મેં ઓલી દુકાને કીધું હતું, તમે ખાવા હોય તો આ બિસ્કિટ લઈ લ્યો, તો એની અહીંથી લીધા, વાંથી ના લીધા. બધા નંગ જ ભર્યા છે હો ભગવાન.
તમારે કઈ ખામી નહીં આવે સાયકલમાં.
એવું હોય
હા, એવી સાયકલ છે.
તો તો ઉગી ગયા છે કારખાને ને અહીંયા શેઠ હજી આવ્યા નથી, તો બેહવાનું પાંચ મિનિટ. ત્યાં આપણે આ કાલવાળી સાયકલ પાંચ હજારની છે. જુઓ તમે ખાલી આનો વ્યૂ જુઓ, કેવી મસ્તી સાયકલ છે.
હા, સાયકલ નો બિલ, સાયકલ નો માલિક,
હા, આ સાયકલનો માલિક આપણે આ આ બહુ લકી છે સાયકલ માટે.
માલિક છે.
કઈ નાખી બીજું શું હતું? હવે પાંચ હજારમાં બે નહીં આવી જાય નવી.
આ એક જ આવે ને, બે નો આવે.
આ તારી ભંગાર જેવી સાયકલ ના લઈ તો બે નો આવી જાય.
બે નો આવે, એક જ આવે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એની હાલ જ કેમ છે? જો હાલ.
હા,
पतली कमरिया मोरे, तिरछी नजरिया मोरे।
તો મિત્રો, હું બેઠો બેઠો બ્રિજેશભાઈનો વિડીયો જોતો હતો, પણ મને આમાં કાંઈ ટપો પડ્યો નહીં, બધું ઉપરથી જતું હતું ભાઈ. વીસ વર્ષની વાત ચાલીસ વર્ષની સુધી પોગી ગઈ. તો મિત્રો, અટાણે દસ વાગી ગયા છે સવારના અને અટાણે ચા આવી ગઈ છે અને મારા ફ્રેન્ડ બેઠા છે બધા ઢોરલ મુરાની જેમ. તો મિત્રો, બપોરના બાર વાગી ગયા અને અમે પેટ પૂજા કરીને હું અને મારો કલેજો બે ડફોરિયા મારતા મારતા અને મારી પાછળ બે મારા બીજા ફ્રેન્ડ ધીંગાણા કરતા કરતા આવી રહ્યા છે.
गजब बेइज्जती है।
સાંજ અને સવારથી સાંજ થઈ ગઈ છે. નટાણે નાસ્તો કરવો હોય તો હાલો, મારો ભાઈબંધ ગયો છે નાસ્તો લેવા. જો તમને દેખાડો હું.
હેલો ગાઈસ, આજે અમે રમવાના છે.
હેલો ગાઈસ, હમ જા રહે, હવે ઘરે જાય છી, થાકી ગયા છી.
હવે અમે ઘરે જાય છીએ, ઘરે જાય છીએ અમે. ઘરે જઈને પછી નાહી ધોઈને પછી સુઈ જાય છીએ અમે. સવારે ફરી પાછા મળશી. Bye bye.